આપા ગીગાના ઓટલાના મહંત મહામંડલેશ્વર નરેન્દ્ર બાપુ ગુરુ શ્રી જીવરાજ બાપુ દ્વારા છેલ્લા સાત વર્ષથી શિવરાત્રીના મેળામાં અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે. પૂજ્ય સત્તાધારના સ્વર્ગસ્થ જીવરાજ બાપુ ગુરુ શ્યામજી બાપુની આજ્ઞાથી આ અન્નક્ષેત્ર ચાલુ કરવામાં આવ્યું હતું. આજે જીવરાજ બાપુ હયાત નથી, પરંતુ નરેન્દ્ર બાપુ દ્વારા અન્નક્ષેત્ર છેલ્લા સાત વર્ષથી ચલાવવામાં આવે છે. આ અન્નક્ષેત્રની ખાસિયત એ છે કે ત્યાં ચોવીસ કલાક પ્રસાદની વ્યવસ્થાઓ હોય છે, તેમજ દર વર્ષે મેળો શરૂ થતા પહેલા જ આ અન્નક્ષેત્ર ચાલુ થઈ જાય છે અને તમામ પ્રસાદ શુદ્ધ ઘી તેમજ સિંગ તેલમાંથી બનાવવામાં આવે છે. મોટી સંખ્યામાં ભાવિકો આ પ્રસાદ લેતા હોય છે. ચાની સેવાઓ સતત ચાલુ જ હોય છે. શિવરાત્રિના દિવસે ભાવિકો માટે ફરાળ પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. દરરોજ રાત્રે ભજન તેમજ સંતવાણીનો પણ કાર્યક્રમ હોય છે. આ વર્ષે પણ શિવરાત્રિના મેળાનું ભવ્ય આયોજન કરવા બાબત તેમજ સંત શિરોમણી શ્રી શ્યામજી બાપુની તિથિ તેમજ સમૂહલગ્ન બાબત એક મિટિંગનું આયોજન શ્યામધામ મધુરમ ખાતે તારીખ નવ બે બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલ હતું, જેમાં મોટી સંખ્યામાં સેવકો અને ભાવિકોએ ભાગ લીધો હતો. નરેન્દ્ર બાપુએ જણાવેલ હતું કે યુવા વર્ગને સનાતન પ્રવાહમાં જોડવા માટે આ વખતે મેળામાં પ્રસાદના મેનુમાં ફેરફાર કરવામાં આવ્યો છે. રોજ સવારે નાસ્તો, બપોરે બે મીઠાઈ, શાક, દાળ ભાત, ફરસાણ સાથે ફૂલ ડીશ પ્રસાદ રહેશે અને રોજ રાત્રે અલગ અલગ મેનુ રાખવામાં આવશે, જેમ કે પાઉંભાજી, ચાપડી તાવો, છોલેપુરી. રાત્રે સંતવાણીના કાર્યક્રમમાં આ વખતે કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, નિરંજન પંડ્યા, શૈલેષ મહારાજ, પૂનમ ગોંડલિયા, પરસોત્તમ પરી, રામદાસ ગોંડલિયા, દિવ્યેશભાઈ જેઠવા, પૂજાબા ચૌહાણ જેવા અનેક કલાકારો પધરાવાના છે. સંતવાણીના આ કાર્યક્રમ દરમિયાન પણ સતત હરિહર ચાલુ જ રહેશે. દર વર્ષે ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિના હજારો સ્વયંસેવકો અન્ય ક્ષેત્રમાં સેવાઓ આપે છે. મેળામાં આ વખતે તારીખ બે ત્રણ બે હજાર ચોવીસથી નવ ત્રણ બે હજાર ચોવીસ સુધી અન્નક્ષેત્ર ચાલુ રહેવાનું છે તેમ નરેન્દ્ર બાપુએ જણાવેલ હતું અને મેળામાં તમામ ભાવિકો ઉતારે પ્રસાદ લેવા અવશ્ય પધારે એવો અનુરોધ કર્યો હતો. તેમજ શ્યામજી બાપુની તિથિમાં પણ ભાવિકોને જોડાવા હાકલ કરી હતી.
શહેર અને જુનાગઢ જિલ્લાના શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમસ્તના જે કાર્યકર્તાઓ છે, આ કાર્યકર્તાઓની ટીમ દર વર્ષની માફક આ વખતે પણ શ્રી ભવનાથની અંદર મહાશિવરાત્રીનો મેળો, મહાશિવરાત્રીના મેળાની અંદર વ્યવસ્થાના ભાગ સ્વરૂપે દરેક કાર્યકર્તાઓને જે વ્યવસ્થા સોંપવાની હોય છે એની આ પ્રથમ મિટિંગ છે. સાથે સાથે આવતી અઢાર તારીખે અમારા દાદા ગુરુ પરમ પૂજ્ય શ્રી શામજી બાપુની તિથિ હોય છે. આ તિથિની અંદર છેલ્લા બે વર્ષથી સમૂહ લગ્નનું પણ સમાજ દ્વારા આયોજન કરવામાં આવેલ છે.
આ સમૂહ લગ્નની અને ભવનાથની અંદર મહાશિવરાત્રીના મેળાની આયોજન માટેની આ પ્રથમ મિટિંગ હતી, જેની અંદર ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, ભાઈઓ અને બહેનો પધાર્યા છે. અહીંયા મિટિંગ પૂરી થઈ, પણ હવે બેઠક વ્યવસ્થા અને દરેક લોકોને કામની જવાબદારીઓ સોંપવામાં આવશે. ત્યાં લોકો અમારો બે તારીખથી મેળો, બે ત્રણ બે હજાર ચોવીસ અને શુક્રવારથી મેળો ચાલુ થઈ જશે. નવ તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસ સુધી મેળો અમારો ચાલુ રહેશે અને ખૂબ મોટા પ્રમાણમાં વધારેમાં વધારે લોકો મહાપ્રસાદ લે એના માટેની વ્યવસ્થાઓ કરવામાં આવે છે. દર વર્ષે જુનાગઢ શહેર અને જિલ્લાના પત્રકાર મિત્રો, ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો દ્વારા ખૂબ સાથ અને સહકાર અમને આપવામાં આવ્યો છે. આ વખતે પણ આપ સૌ અહીંયા પધાર્યા છો. આપના માધ્યમથી વધારેમાં વધારે મેળાનો પ્રચાર અને પ્રસાર થાય એની પણ આવશ્યકતા છે. સાથે સાથે આપના માધ્યમથી એક વસ્તુ હું કહેવા માંગુ છું કે ગયા પાંચ વર્ષ પહેલા ગુજરાત સરકાર દ્વારા ભવનાથના મેળાને દર પાંચ વર્ષે અર્ધકુંભનો દરજ્જો આપવાની વાત કરવામાં આવી હતી, જેનો ઠરાવ થયેલો છે, જેનું ભંડોળ પણ દર પાંચ વર્ષે આવે છે. આ વખતે માનની કમિશનર શ્રી મ્યુનિસિપાલિટીના, માનની કલેક્ટર શ્રી દ્વારા આ વખતે મેળામાં ખૂબ મોટા પ્રમાણમાં જ્યારે લોકો આવવાના છે ત્યારે અમે તેઓને અપીલ કરીએ છીએ કે મેળાની અંદર લાઇટિંગની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, સાથે સાથે દર વખતની અંદર જે ધૂણાધારી સંતો આવે છે અને જે ધૂણાની વ્યવસ્થાઓ થાય છે, આ ધૂણાની એક જ સરખી વ્યવસ્થાઓ થાય. અત્યારે હજી ખૂબ સમય છે, ધૂણા એક જ માપના બધાયના થાય, ઉપરની જે છાજલીઓ છે એ પણ એક થાય, તોરણ છે એ પણ એક પ્રકારનું થાય. તો આની માટે સરકારશ્રી દ્વારા જ્યારે અર્ધકુંભ પાંચ વર્ષ પૂર્ણ થયા છે તો એની પણ વ્યવસ્થા થાય. કમિશનરશ્રી અને કલેક્ટરશ્રી દ્વારા, પોલીસ દ્વારા ખૂબ સારા આયોજનો કરવામાં આવે છે, ખૂબ સારી રીતે મેળો પાર પાડવામાં આવે છે, પણ આ વખતે કંઈ વિશેષ વ્યવસ્થાઓ થાય એવી અમારી શ્રદ્ધા અને આસ્થા.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.